એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
નવી તે તો મારા ડોહાને જેલમાં પુરાવે, પણ તારું હાથે બહુ સારું ના થાય. ના ના, આટલા વર્ષથી હું હતી પણ મારા ડોહાને લગી ઠેસ નહીં આવવા દીધી મેં.
અંબાજી જવાનું અને સફરજન ખાવાનો.
હું કઉ છું અગિયારસ ના હેડે.
અગિયારસ ના હેડે આપણે સફરજન ખાવાનું અંબાજી મેળામાં પડશે. અમુક તો સેવા બેઠા બેઠા હરતા છી જેલના હરિયા પકડીને આમ કરી
ઓહો વાહ, નહીં પૈસા ભાઈ
તાણ.
એટલે તમે કોને સંભળાવો છો એમ કેજો.
અમે તો કોઈને નહીં સંભળાતા, અમારું લે કોઈને સંભળાવવું પડે. ચાલ વાઘુજી તાન
જોડી જોઈને હું કા પૂછતો હોય? તમને તો ખબર જ છે ને.
જેલમાં જાય યાર.
જેલમાં જ્યાં સાણે જ્યાં જેલમાં અમને તો ખબર એ નહીં.
હવે હું કરવા મોઢા મોગડા ગાલીને મને બોલાવડાવો છો તમે?
હા શું કે છો જ્યાં
જોણી જોઈને બોલાવડાવો છો, ખબર શું તો એ.
તે અમે શું પુરાયા,
તમે જોડે રહીને તમે જ આ બધું તારા કરાયું છે.
અમે એવું લે કરાવવું પડે. હું કેવું રાવતા ભાઈ, એ તો અહીંયા નવા બહેરાએ પુરાયા.
આમાં
ભવાઈમાં તાર ભાગત તમે રચ્યો તો બે જણા, તારે તો ભવાઈ પૂરી કરાઈ તમે.
જો ભાભી, અમે તો હાચાન સપોર્ટ કરીએ, ખોટાને સપોર્ટ નહીં કરતા. હાચાન સાતા લેવું કેવું રાવતા ભાઈ,
ભાઈ ભાઈ બસ વીસ તો પછી
ભવાઈ તમે ભજવીશ તાર.
ના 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 હું
ઓહો,
અમાર કશું નહીં, અમે તો આ હેડ્યા
નવાની સા પીવા
સાપડે બેઠો છી શાંતિ કીએ આખા દૂધની ચા બનાવો, ચા પીવા જઈએ.
હા તે પીવો છો ચા.
પણ અંબાજી
જેલમાં
એ કેટલા દાડા પીવડાવે ને હું જોઉં છું.
પાછું જવાનું છે આપડે પાછું. હા શીશ કરતા ને.
જેલમાં આમ કરી હરિયા પકડીને બેઠા છી કે સાણા બહાર નીકળે, સાણા બહાર
એ બાર નીકળે તો પછી તમારું આમ ધોતિયું નહીં હાજુ રાખે. હાલ તો બોલો જેટલું બોલવું હોય એટલું, પણ ડોહાન બહાર નીકળવા દો, પછી વાત નવી નહીં તમારી.
રાવતા
હા બોલો પૈસા ભાઈ.
વાઘુને છે ને કડકમાં કડક સજા થાય ને એવું કરવું પડશે.
હમ વાત સાચી છે પૈસા ભાઈ.
જો એ બહાર આવી ગયો તો આપણો બેવાનો વખો છે, સીધો આપણને જ પકડશે.
સોતરો કાઢી નાખશે એ રહ્યું.
આપણે હે ને એના બહેરાને નવી બહેરી રહે ને એના પીન્યો માર માર કરો ને ત્રણ ચાર કલમો લગાવો, પંદર વીસ વર્ષ સુધી જેલમાંથી બહાર ના નીકળવું છું, જોમીને ના મળવા જવું.
એટલે યાર રાવતો બેઠો ને ઈ તો રાયતું જ થઈ જાય.
હા ગમે તે કરો પણ પંદર વીસ, હું તો કહું વધારે થાય ને વધારે વર તો વધારે આજીવન કેદ પડે ને તો પુરાઈ ગયું.
હું તો કહું આજીવન થાય એવું કરવાનું, કોઈ દારૂ બાર આવત ના આવે તાના પર સોતરો કાઢે કે
હા પણ એને બહેરાને કહેવાનું એક બે કલમો થોડી વધારે આવી એટલે સજા થોડી વધી જાય.
એવા નહીં છે ને, એવા એવા પોઈન્ટ નાખે એવા પોઈન્ટ નાખે ને તો ઓન ઉપરથી ફિટ કરી નાખે ડબ્બો.
હા આખી જિંદગી જેલમાં હરવું પડે.
હમ
ખબર શું છે?
વરસાદ નહીં આવ્યો પછી
ભાભી
આવો આવો પાછા ભાઈ, આવો રાતા ભાઈ, આવો બેહો.
હા હા
હું છે પાછા જેલના કેદીના કોઈ સમાચાર? કેવું ચાલે છે જેલમાં? કોઈ સમાચાર લીધા કે નહીં?
સમાચાર લેવા તો લે જૂનો, મારા શું લેવા દેવા? વખત એને ખાડામાં જ પડતો.
ના ના બરોબર છે. તમારે તો હું લેવા સમાચાર લેવા પડું કેવું રાવતા ભાઈ?
વાત હાચી તો પછી ભાઈ
તમારા અંગાથી કેટલું ખોટું કર્યું છે ભાઈ, થોડા સમાચાર લેવાના હોય.
તો પછી
ખોટું જ કર્યું તને કાઢી મૂકી મને ઘરમાંથી. હું કેમ લાયા તા મોટા ઉપાડા તા?
અમે અત્યારે ઈ થઈને નીકળ્યા ને એ જૂનો ઘરાઘર થઈને તે ફૂલીને ફરું છું અને સેવા ટેન્શનમાં આવી ગયો હું, ગભરાઈ ગયો હું એકદમ. શું કરું આપણો ડોહા વગર?
ગભરાઈ ગયો, મને નહીં થતું હોય, મને કેટલી તકલીફ પડતી છે, હું એકલી રહું એટલે.
આમ રોવાનું ના વાપરું લ્યો. પછી ભાઈ હું કઉ છું હું તો ને એવું કરજો પાછી નહીં મારજો પાછું.
ટેન્શન નહીં ભાભી, તમે તાર ચિંતા ના કરો, અમે છીએ. રાવતો ભાઈ બે જણા બેઠા છીએ.
હા હા
તમારે કોઈ પણ જરૂર હોય, પૈસાની જરૂર હોય તો અમને કહી દો.
કઈ દેવાનું તમારે ટેન્શન.
તમારે તાર ચિંતા નહીં લેવાની, લગી રે.
તાણ
પૈસાનો તો વાંધો નહીં પૈસા ભાઈ, તો મને ખબર તમે બે જણા સમજો એવા છો. કઈ નહીં, હવે હું શું કરવા તને જેલમાં બેલમાં જોવા છો?
ના ના કશું કશું એ જેલમાં કોઈ જવા જરૂર જ નહીં.
હોય તો જૂનો. હું એ તો એમના વિકલ્પો આલ્યા તા, કરો માર ભેગા તે નતું રહેવું, પછી જાય જેલમાં.
એ નવી, તારું તો હાથે બહુ નહીં હારું થાય.
અમારું હો ના હારું થતું, તમારું હારું થાય ને એ હારું રાખો તમાર જોડે.
તને ખબર નહીં પડતી ઓન વાદે ઉકરવા ચડશે. સોડાઈ દે, સોડાઈ દે ડોહાન સોડાઈ.
સોડાઈ નો ફાયદો તમારે રાખ.
અલી આ તો ઘર પગાવે છે, બીજું કોઈ કરતા નહીં.
અમે એવું લે ઘર પગાઈએ,
તે ઘર જ પગાવે તાર.
અમે અમારું લેવા દેવા એમાં,
અમે થોડા એવા ધંધા લીધા છે ઘર ભગાવાના વાત કરો છો.
લીધા નહીં, લીધા જ છે હવે ધંધા ઘર તોડાવવાના.
અમારું લેવા ઘર બગાવું પડે કોકનું.
ના કહું જજે સોડાઈ દો ડોહાને પાછો લઈ લે કેસ.
જો અરે કેસ બેસ કોઈ પાછું ના લે, મારા કોઈ લેવા દેવા જ નહીં. ડોહો તમારા, મારા કશું નહીં. જેલનો કેદી હોય તોય તમારો.
ડોહાન છૂટવા દો પછી તમારી વાત છે.
એટલો બળતો બોલી રહ્યો, હારું તો ખંટાતું જ નહીં.
જોજો ભાભી જેટલો પાવર કરું, તમે તમારો સાથ આલે ને એટલે હારે રહીશે બરું.
ઓહો એમને એમ છે મને કોઈ સાથ હાલતો નહીં, અમને તો હું હારી હોય ને એટલે ગમવાળો મારા પક્ષમાં.
આપણ
જો ભાભી, સારો માણસ હોય ને આખું ગોમ સાથ રે, ખોટા માણસ અંગાથી કોઈ ના સાથ આલે.
હમ હું તો કઉ છું ના ના આટલો તમારો વોક નહીં.
મારો વોક કરો અમે બોલો પછી આપણે જરે
હું તો કઉ છું છૂટવા ના જવું એટલે એવોને ખબર પડે.
તમે તાર એક બે કલમો બીજી લગાવરાવો, પંદર વીસ વર્ષ સુધી જેલમાં રહો ને એવું કરાવો.
તાર ઓ બહાર
એટલું બધું
હા હો, તમે તાર ચિંતા નહીં, પંદર વીસ વર્ષ સુધી
હું તો કઉ આજીવન હોકી રે યાર.
કઈ તો
તાણ આના આજીવન રહે તો એ સૌથી સારું.
તાણ
ખાવા શું બોલતા
ઈ આ લ્યો, તમારે આટલી બધી પાછી ચિંતા થઈ જઈ.
એ તો ડોહા એટલે જીવ તો બરાબર હો રે, જેલમાં કઈ છોડાવવાને. બે ચા બનાવો.
આ બનાવ.
ધડંગ ધડંગ ડંગ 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 ડાળે સિંગમ.
મેડો સોના મોના
બે મેળો વાળો
લડો.
સાહેબ,
શું છે?
હવે બે ત્રણ દાડા રહેવા મળશે કે મને ઘેર?
ના ના, જોમીન ખાલી બે ત્રણ કલાક જ મળ્યા છે.
આ જજ સાહેબ ક્યાં હતા કે ત્રણ ચાર દાડા?
એ તો ત્રણ કલાક જ બોલ્યા છે. ઓ ભળમ ભૂલાય તમારે. હેડો. ના ના, હેડો ને, એમ થોડા પૈસા ખાવા વાળો લાગુ તો.
સાહેબ, આમ તો હું જન્મ જવું નહીં એવો, પણ હવે બે બૈરોમાં ડખા પડ્યા કા, એટલે પેલું બૈરું જુદું રહેવાના આવી ગયું, એટલે એને સાહેબ પ્રેસ કોન્ફરન્સ કરીને કેસ કર્યો.
પણ પેલા વિચાર કરવો પડે, બે બયો લાવતા ગયરા થયા, ઉંમર થઈ.
સાહેબ શું કરે કે અમે ગંજ બજારમાં ભેગો થયો તો એની એંડા વેચવા આવી હતી.
અરે રઘબા, હા આયા તમને પેલા બધા રમો હતા.
હજી તો જન્મો જ છે.
તારા બાપને આના પેલા ભાઈને બે ત્રણ કહી દેજે કે વાઘો જલમાં છૂટ્યો છે, કહી દેજે જલમ બહાર આવ્યો છે એમ.
બે કલાક માટે લડો
હા બરાબર.
લડો,
કહી દેજે, હમાસા પોકા દેજે ગામમાં.
હા તો હું તો બાપાને
પીએસઆઈ મને ચાર દા લાગશો.
બે કલાક જ, બે થી ત્રણ કલાક કીધું સાહેબ ને.
અળંગ બળંગ દંડ ડરમ ડરમ ડમ ડાળે સિંગમ.
લડો ફટાફટ, ડળમ ડળમ કર્યા કર.
બે બૈડો વાળું.
લડો.
અલ્યા રાવતાભાઈ ના ઉકળ્યો હોય તો રવા દ્યો. વાઘુભાઈ નવા નીકળ ચા તો પીને આયા ઈ. હું પાંચ મિનિટ બે ના પીધો હોય ના ચાલે.
બાપા બાપા બાપા, પેલા વાઘબા આયા છે, બા જન્મોથી.
શું થયું લે? આમાં હું બકાવું છું તું એમ એમ કી ચાલ. એ તો જેલના હરિયા ગણતા છી મોય કરીને ખીચડી ખાતા છી.
બાપા, બાપા વાઘબા બા આયા છે, વાઘબા બા આયા જન્મોથી.
અલે ઉપર હું તારું? હા અલે આવું કે કે વાઘુભાઈ બહાર આયા, સોય આયા છી રે?
વાઘુજી તો જેલમાં છે, કોઈ દાડો નેકળી એવું જ નહીં.
અમે હાલ જોયા આ પેલા મો નરિયામાં મને મળ્યા મળ્યા તારા મુક આપણને એટલે કે વાઘો કે આવ્યો તો બા જન્મોથી
હા,
અલે પણ તમે હું લેવા આટલા બધા બીવાઈ ગયા હો? એ રાવતાભાઈ તમે હું લે ગભરો હો?
અરે પછી બીવાતું નહીં યાર, પણ જોયા છે તો હશે.
તાણ
જોયા.
અલ્યા પણ હું લેવા બીવો હો તમે? હું નહીં બેઠો? અને આ તો બકાવતો છે, કોઈ ભાઈ નહીં આવ્યું એમને.
હું ના બખાવું પથોબા.
અલ્યા વી વર સુધી છૂટું એવા જ નહીં.
હા, મેં પડો તો હાથમાં લગાવેલો હતો, હાથ કરી પડી
હત કરી રાવતાભાઈ એક કામ કરીએ, પેલા આપણે જોતા આવીએ.
જો
લે.
ત્યારજો પેલા જોતા આયા હું કે નહીં એમને હું ને પેલા પેલા બી હું
હલો રાખ્યો ભરોસો ડોશી ભૂરી વેરે આયો, તારા માટે હું જિંદગી કમાઈને લાયો.
હા હા, હારું ઘેર આયા તમે તે.
તાર તાર હું કોઈ લાય.
પાણી લો, પાણી.
જોવા સાહેબ, જોવા માણસ એટલું ખુશ છે.
લો.
તમારે પત્ની છે, મારે પત્ની છે.
અને વાહ, અને હું કઈ કેમ જ્યાં તમે?
કાલ તો હજી જો છું, હું કઈ શું જાઉં?
એવું છે? અને આ સાહેબ ને ચમ લઈને આવ્યો હંકાસ?
એ તો બે દાડામાં બે દાડા માટે નહીં લાવ્યો, ખાલી કલાક માટે લાવ્યો છું.
હું ટ્રેનમાં છૂટ્યો છું
હે?
ટ્રેનમાં નહીં, પેરલ ઉપર બે કલાક માટે
પેરલ ઉપર. તો તો પોણી જેવી ડાળ અને મોટા મોટા પોણી ચોખા નાખી બાફીને ખવડાવું બધા સાહેબો.
હાય હાય,
પાછા લઈ જવાના છે. કલાકમાં જે વાત કરી કરી લ્યો.
જતા રહો.
પેલી આવી હતી,
એ તો હું આવે કંકોડ આવે
એને મને જલમો ગલાયો, મારા પર દાવો મેલ્યો, મને મને ઊંધો ફસાયો.
ડોહા,
આ તો ત્યાં કોર્ટમાં શું બોલતી હતી?
એ તો મેં હોભળ્યું તું, પણ એનું તો હાથે બહુ નહીં સારું થાય. હું કરવા ના બોલું ડોહા, હું એકલી હું અહીંયા.
પેલો આ પૈસા લાય, પૈસા પૈસા લાય ખાલી. બેહો સાહેબ,
પાણી મંગાવ.
પૈસા લાય બસ. પોણી પોણી સાહેબ લાય.
હું પૈસા લાવું લાગુ તમને? પકડો.
સાહેબ ક્યાં કહેજો કપ કેરી ફરાર થઈ ગયો.
ના ના, ફટાફટ જે વાત કરવાની કરી લ્યો. નહીં જોઈતા કાકા પૈસા, મારે જોઈતા જ નહીં પૈસા, કીધું ને તમને. લો ફટાફટ વાતચીત કરી લો જે કરવાનું.
ડોશી સાહેબ બોલતા જ નહીં, મને ત્યાં ફાવતું નહીં.
ડોહા, શું કરશો?
હમ
સાહેબ પકડો ને
હમ
સાહેબ, બે લાખ રૂપિયા સાહેબ.
અરે દસ લાખ તોય નહીં જોતા, બે કલાક વાત કરી લે ને જે કરવાની. હેડો
સાહેબ મને ખાલી એકવાર છૂટવા દો, ખાલી મને એકવાર મને જવા દો.
પૈસા મૂકી દો, ચલો ફટાફટ
ડોશી કોક કરીને અહીં નેકરવું તો પડશે.
હા, પ્રેમ કરો પ્રેમ.
તું ખાલી ઓન વાતે વરાય, હું મારી રીતે પ્લાન બનાવું ફરાર થઉં છું.
હા, તો
પૈસા પકડી લે સાહેબ, હું લુગડો પડલો થોડો.
ફટાફટ ફટાફટ જે કરવાનું
તું ખાલી વાતે વાળે, ખાલી પૂછ એટલા મા બાપ એટલા મા બાપ નહીં.
મા બાપ તો એક જ હોય.
અરે એમ પૂછું કરી તારી રીતે વાત કરી, પૂછાય લુગડો બધું.
હા,
બધો ફટાફટ.
ભાઈ બહાર આવી ગયો છે અને ગમે તે થાય. અરે મોય અંદર રે ને એવું કરું.
સાહેબ, પૈસા ના લીધા મારી માં સોડિયો પાડી નાખે પૈસા ભાઈ.
સાહેબ તો પૈસા લઈ એવા નહીં, પણ આ કોક ચાલાકી ના કરે તારી વાત છે.
તે મહેસાણાના છે એમ ને?
હા.
અને તારા મમ્મી પપ્પા શું કરે છે?
લઈ લો લઈ લો પેર વાત
હું છે
મારા નહીં પહેરે સાહેબ, મારા ઘેરથી બતાવું છું કે એ પહેરી છે ને તમારે લાવ્યો તો પાટલા.
દોવા થતી નથી એટલે મૂકી દીધી.
સાહેબ તે વાતો કરો, હું લુગડો બદલાવું.
બડે ફટાફટ.
તે તારા મમ્મી પપ્પા શું કરે છે?
મારા પપ્પા આર્મીમાં છે, મારા મમ્મી શિક્ષક.
હા, એવું છે એમ.
હા.
અને તમે પોલીસમાં તો સારું આમ ના
હમ
સારું છે, ત્યાં સારું કામ કરે છે પોલીસમાં.
એ મહેનત તો કરવી પડે બેન.
મહેનત ખૂબ કરી હશે તારે. તમે આટલા બધા આગળ આયા છો કે એમને થોડા આયા?
તો પછી
તારા મમ્મી શિક્ષક નું કરે છે એમ?
એ શિક્ષક માં
શિયા ગોમ ભણાવે છે તે?
એ રહ્યો એકન શું કામ કીધું એ અરે ઉદલપુર.
ઓવા ઉદયપુર તો અમાર ભાઈનો છોકરો ભણે છે.
હા, એકન પ્રાથમિક શાળામાં.
ઓવા નેનો હે ઓવા
ચલો છેલ્લી વાત.
હે કપડા બપડા ભરતા હશે તો. હા, અંદર હશે કપડા ભરતા હશે.
જા હું તો નહીં બેસો છે.
હે મોય જાય ને અંદર જ ગયા તા ને.
હા, જતા જયારે મારા જવાબ તો એવું હાલવાનો, તમે મને વાતો કરાવો આ રીતના પછી
લે, હા બાપ, તમે વાતો વળે ને મને ઉપરથી તો ગમી આલો છો.
તો એ મને કયો છો જ્યાં ફટાફટ કયો.
તો જેવું હોય ઘરમાં જતા ને
હા તો તમને ખબર હાલ તો મોય હતા છો તારે.
નહીં અંદર?
બોલો ફટાફટ બોલો, ક્યાં ક્યાં
સાહેબ મને તો નહીં ખબર.
તો તમને લઈ જઈશ. ચલો આગળ જાઓ, ગાડી બે જોડો.
ના સાહેબ,
હા તો બોલો છો જાય, તમને ખબર જ છે, તમે મને વાતો કરાવી બેઠો બેઠો.
ના સાહેબ, એવું હું ના કરું.
તો કોને કર્યું? ફટાફટ બોલો ને, લેવડો બે તો ગાડી.
ના ના કહું ડોહો હશી તો નવીના તો જ જ્યાં લાગે છે તડકામાં.
હા તો હું જતા આવું છું ને અહીંયા રહેજો, એ નિવેદ તમને લઈ જઈશ, બરોબર?
હા સાહેબ, વાળી ચોળી મારા ઉપર આવી, ડોહાન તો નહીં મને લઈ જવાનું કોણ? રોજ જ આયા પાછા.
બાબે, ઓ બાબે,
હા પછાભાઈ આવો.
બાબે, બાબે ગજબ થઈ ગયો, બાપુભાઈ છૂટી ગયા.
ભાઈ ઘેર
ના છૂટે ના છૂટે એવા જ નહીં, કલમો એટલી કાઠી લગાવી છે, ના છૂટે કરી દી.
ભોગ થઈ ગયા મારા તો, ભોગ થઈ ગયા.
ભાભી જમીન ઉપર છૂટ્યા આવું.
આ તો જમીન ઉપર તો જેટલા દાડા હોય તો જતા રહેશે. હું બીવો છો તમે?
હંગાતી સાહેબ આયા છે, સાહેબને પૈસા આલતા, સાહેબને પૈસા નહીં લીધા.
નહીં લીધા ને?
ના,
પૈસા ખવડાવતા હતા ના,
નહીં લીધા ને? તો સાહેબ હારો કેવાય, ચિંતા કરશો નહીં. એમાં હું ચિંતા
પણ હારા કહેવાય, પણ આર્યા નીકળી જાય એમાં ગમે તે કરીને બહાર આવતા રહીએ છે. તમે કોક કરો ભાભી.
ના બહાર આવો પછી ભાઈ ચિંતા ના કરશો. કલમો મેં એટલી બધી કાઠી લગાઈ છે ને કઈ જિંદગીમાં બહાર આવે એવા નહીં.
ચિંતા નહીં ભાભી, પણ અમારું શું થશે? રાતા ભાઈ બેવાનું
સૂત્રો પાડી નહીં નાખે.
અમારું શું થશે? અમે તો તમે સપોર્ટ આલ લઈએ, હારા માટે આલ લઈએ, એમાં અમારું શું લેવા દેવા કયો?
તે પણ તમને તો ના બોલે, તમને કરો બોલે.
સમ સમ અમન ના બોલું.
અમે સપોર્ટ આલ્યો છે.
હું કરું કે હું તો હું મદદ કરું તમારી?
તમે ગમે તે કરો પણ જેલમાં પુરાવો પાછા છૂટવા ના જો, સ્વામીને ના મળવા જો, એવું કરો.
અમર બસાવવાની વાત કરો, શું કેવું?
આ તે તો મારે જવું પડે કે કણ પોલીસ સ્ટેશને પછી થાય.
એટલે હેડજો. હાજી સાહેબ જોડે ભાભી કહેતા નહીં.
હેડો
ઘરે હરગ્યું છે મારું શું માંડ્યું તને, તને તો નાવો તને તો નાવું સાપરું મળી ગયું. ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ લા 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 લા.
સટકી જો જેલમાં રહી હજુ વધારે રહેવાનું.
હે મને કુવામાં ઉતારી વરત વાડ્યા રે, ઓ નવી ડોશી આવા રે વેર તો નતાવારવા.
તે મેં તો વિકલ્પ આલ્યા તો તમને નતા આલ્યા?
એ મારે જૂની રે હતી તો એ નવી લાયો રે, ઝેરીલી નાગણ આવા રે વેર તો નતાવારવા.
આ ઝેરીલી નાગણ કીધું ને એમાં વધારે કલમ લાગશે.
એ તારું સુનસુરે જોઈને હું તો લાયો રે, ઝેરીલી નાગણ કોટમાં મને તું રે પોકાર્યો.
મેં કીધું નતું કે તમારા સાપરામાં રહેવો તો રહ્યો, તમે તમારે જેલમાં રહેવું તો રહો તમે જેલમાં.
જૂની જૂની, નવી નવી. આ ઘરમાં જેટલો સામાન બાને કહો એ ભૂંડો, બાને કહો, બાને કહો, તમે તો છોડો ને.
તમે ચારો મને જન્મ પુરાયો છે. તમારે જીવતા છોડું ને મારું નામ વાઘો નહીં.
આ તમે તમારા
એ કાકા,
આબારે આબારે સાહેબ, આબારે બીવાતો નહીં, પાડી દો ખાલી, આબા દો
સાહેબ, મને ખાલી બે મિનિટ ટાઈમ આવે એને પાર દઉં હું.
તમે કને પૂછીને આયા?
સાહેબ, એનો સોડીએ વેરી નાખો, ખાલી લાકડી આલજો મને.
સાહેબ, હાલો કે લાકડી હાલો, લાકડી હાલો.
સાહેબ લઈ જજો, એમના સોડિયા વીરી નાખજો.
પૂછ્યા છે કે ના ના અહીંયા?
હું ખાલી બાર મહિના જન્મ રહ્યો, બે વાર જન્મ રહ્યો, વધારે વધારે પોસ વર રહ્યો. પોસ વર્ષે આટલી આટલી દાઢી વધારી આવી અને તમારો બધાનો ચારનો દગાબાજ રે, હાય દગાબાજ રે, તેરે નૈના બડે દગાબાજ રે, ફિર મિલેંગે ફિર મિલેંગે, તેરે નૈના બડે દગાબાજ રે.
નહીં મળું બસ. જો સાહેબ લઈ જાઓ, પેરોલ પૂરી નહીં થી.
બમ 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 સિંગમ. એક સાહેબ ફિનિશ. હવે એક બૈડા વાળું
ચલો, ટાઈમ પૂરો થઈ ગયો આપણો.
સાહેબ જોયા નહીં યાર, સૂટ હાથે કર નહીં યાર.
જો સાહેબ લઈ જાઓ કા.
ચલો.
સાહેબ વાત કરી કરો કે
કોણ પાજ્યું?
એ
કોણ બરછટ ના પ્રચ્છ
ચલો તમે હેડો.
સુગંધ ખાઈ પડી હતી એ તો મને જાણી લીધું કોણ છે.
શાંતિ હવે.
ભાભી, તમે ગમે તે કરો પણ હોવાનામાં બહાર ના નીકળવા જોઉં.
હા બહાર નહીં નીકળવા દેવા. હવે તો એટલે ભારેમાં ભારે કલમો લગાવો ને કાંઈ સો મહિના સુધી જમીન પર બહાર જ ના આવીએ.
ભાભી, હાલત હેડ્યું પોલીસ સ્ટેશન.
હાલ હા તે હેડો,
આવો હાલ છે
કે મારે ઝઘડા કરશે કે મોટી કલમ લગાવો ને કે લોસો પડી જાય અમારે.
હા લે હેડો હેડો.
હેડ્યું.
તમે ખાલી મારો સાથ આપજો હો,
અમે છીએ.
હા નક્કી સાત,
ના કઈ આવડું બોલો મારે તો જવાનું.
ના ના સાત કમ્પ્લીટ હાલ લીધી.
ના ના, અમે છીએ, તમે હેડ.
એ છોકરા તું ઘેર જતો રે, તારે પોલીસ સ્ટેશન ના આવે જા.
તું બેટા ગેલે.
જો તું નેનો પર.
લે.